વડોદરા શહેરના ન્યુ સમા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતા 34 વર્ષીય યુવકને રમત રમતમાં છાતીમાં ચાકુ વાગી જતા કરુણ મોત થયું છે.
વડોદરા શહેરના ન્યુ સમા રોડ પર આવેલ રાધિકા પાર્ક સોસાયટીમાં તારીખ 8 નવેમ્બરની રાત્રે લગભગ 9:45ની આસપાસ એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેને લઈને અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. 34 વર્ષીય યુવક દત્ત ત્રિવેદી, કે જેઓ તેમની ગર્ભવતી પત્ની સાથે ઘરમાં એકલા હતા, તેમને અચાનક છાતીના ભાગે ચાકુનો ઊંડો ઘા વાગ્યો હતો. આ યુવક લોહીલુહાણ થતાં જ ગભરાયેલી પત્નીએ તરત જ મિત્રોને જાણ કરી હતી. મિત્રો તાત્કાલિક દત્તને ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં હાજર તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ, મૃતક દત્ત ત્રિવેદીએ થોડા સમય પહેલા જ આ ચાકુ ઓનલાઈન મંગાવ્યું હતું. પત્ની અને મિત્રોના નિવેદન મુજબ, તે ચાકુ હાથમાં લઈને રમત રમી રહ્યા હતા. આ રમત દરમિયાન ચાકુ છાતીના ઊંડે ભાગે વાગી જતા મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. મૃત યુવક દત્ત ત્રિવેદી ખરેખર કંઈક અલગ પ્રકારનું પ્રદર્શન કે કોઈને ડરાવવા માટે જોખમી સ્ટન્ટ કરી રહ્યા હતા, જેનો અંદાજ તેમને પણ ન હતો. આ ઘટનાનું સ્થળ અને સંજોગો જોતા પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે કે દત્ત સાથે આવી ઘટના કેવી રીતે બની અને જેને લઈને અનેક સવાલો ઊભા કરે છે. ઈરાદાપૂર્વક હત્યા કે આત્મહત્યા રહસ્યમય ઘેરાયેલું છે. આકસ્મિક કે પછી તેમની અને તેમની પત્ની વચ્ચેના એકાંતમાં કોઈ અણધારી ઘટના બની હતી. ફતેગંજ પોલીસે હાલ તો આ ઘટનાને અકસ્માતનું મોત નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. યુવકનું મોત ખરેખર એક દુર્ઘટના હતી કે તેની પાછળ કોઈ રહસ્ય છુપાયેલું રહ્યું છે? આ સમગ્ર બીના પરથી પોલીસ પડદો ઉચકે છે તે તપાસમાં હવે જોવાનું રહ્યું છે.